હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શું તમે લોકો જાણો છો કે ખરેખરમાં જો ધાણાનું પાણી મહિનામાં ત્રણથી ચાર વાર પણ સેવન કરી લેવામાં આવે ને તો તેનાથી કેવા આશ્ચર્યચકિત ફાયદાઓ થાય છે? આજના આ વિડીયોમાં આપણે લોકો આના વિશેની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. મિત્રો, સૌથી પહેલા તો તેના ફાયદાઓની વાત કરવા જાઉં એ પહેલા તમને એ જણાવી દઉં કે આ ધાણાનું પાણી કઈ રીતે બનાવી શકાય. તો મિત્રો, સૌથી પહેલા તો આપણે કરવાનું છે શું, તો લગભગ લગભગ અડધી મુઠ્ઠી જેટલા ધાણા લઈ અને તેને પાણીમાં પલાળી દેવાના છે. લગભગ લગભગ બે ગ્લાસ જેટલું પાણી લઈ શકો છો. હવે મિત્રો, આ જો શક્ય હોય તો આ ધાણાને રાત્રિના સમયે જ પલાળી દેવા અને વહેલી સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે આ પાણીને થોડું ગરમ કરી અને ત્યારબાદ ગાળી લેવાનું છે. જો એ રીતે શક્ય ન બને તો વહેલી સવારે ઉઠી અને થોડા ધાણાનો પીસી લેવાના છે, થોડા જ પીસવાના છે. ત્યારબાદ પાણીમાં પલાળી બે ગ્લાસ જેટલા અને તેને ગરમ કરી લેવાનું છે. ગરમ કેટલું કરવાનું છે તો લગભગ લગભગ પાણી ઘટીને અડધું ન રહી જાય ત્યાં સુધી. હવે અડધું રહી જાય એટલે એ પાણીને હવે આપણે લોકોએ ગાળી લેવાનું છે. ગાળી લીધા પછી આ પાણી જ્યારે નવ સેકું રહે ત્યારે તેને આપણે લોકોએ પી લેવાનું છે. મિત્રો, જો તમને લોકોને પણ શરદી છે, તાવ છે, ચિકનગુનિયા છે, ટાઇફોઇડ છે, મલેરિયા છે, આવી બીમારીઓ થઈ ગઈ છે અથવા તો તમે એનાથી રક્ષણ મેળવવા માંગો છો અથવા જો એ રોગ થયા છે તો તેને ત્યાં ને ત્યાં જ અટકાવવા માટે ધાણાનું પાણી છે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે, ઉપયોગી માનવામાં આવેલું છે. શા માટે તો એ પણ જણાવી દઉં, કારણ કે ધાણાનું પાણી છે તેનું તમે સેવન કરશો એટલે એ પાણી તમારા શરીરને અંદરથી ચોખ્ખું કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. ત્યાર પછી વાત કરવા જાઓ મિત્રો તો તમારી કિડની માટે પણ ધાણાનું પાણી ખૂબ જ વધારે ફાયદાકારક છે. ઘણીવાર એવું બને છે કે ઘણા લોકોને કિડનીની છેલ્લી સમસ્યા એટલે કે ડાયાલિસિસ કરાવવું પડતું હોય, ઘણા લોકોને કિડનીની પથરીની સમસ્યા હોય, તો ઘણા લોકોને ક્રિએટિન છે તે વધારે આવતું હોય. તો આ તમામ સમસ્યાઓના ઈલાજ રૂપે આપણે લોકોએ ધાણાનું પાણી છે તેનું સેવન કરવું જોઈએ. તેનાથી આ તમામ પ્રકારની સમસ્યાઓમાં ખૂબ જ સારા પરિણામો તમને મળી રહેશે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો સ્વસ્થ લોકોએ પણ ધાણાના પાણીનું ચોક્કસથી સેવન કરવું જોઈએ, કારણ કે તેનાથી તમારી કિડની છે તે સંપૂર્ણપણે સ્વસ્થ રહી શકે છે. સાથે સાથે આગળ વાત કરવા જાઉં તો તે કિડનીમાં રહેલા ઝેરી પદાર્થોને બહાર નિકાલ કરી દે છે, એટલે કે બોડીને ડીટોક્સ કરવાનું કાર્ય પણ ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો જો તમને લોકોને પણ ઋતુ બદલવાની સાથે સાથે અથવા તો એમ જ થઈ જતા હોય શરદી, કફ, ઉધરસ અથવા તો શ્વસન તંત્રને લગતી સમસ્યાઓ કે પછી ફેફસાનું ઇન્ફેક્શન થઈ જતું હોય તો તમારા માટે પણ ધાણાનું પાણી છે તે ખૂબ જ વધારે ઉપયોગી છે, આશીર્વાદ સમાન છે.
તેનું સેવન તમે લોકો કરશો તો તેનાથી તમે આવી નાની મોટી સમસ્યાઓ છે તેનાથી ખૂબ જ સરળતાથી બચી શકો છો. મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણા શરીરમાં રહેલા ઝેરી તત્વો શરીરમાંથી નિકાલ નથી પામતા. ખાસ કરીને આપણા શરીરમાં રહેલા ઝેરી તત્વો છે તે પરસેવા મારફતે, મળ અથવા મૂત્ર મારફતે આપણા શરીરમાંથી નિકાલ પામતા હોય છે. પણ આ રીતે જ્યારે તત્વો શરીરમાંથી નિકાલ નથી પામતા ત્યારે તે લોહીમાં ભળે છે અને લોહીમાં ભળે તેના પરિણામ સ્વરૂપે ત્વચા પર જુદી જુદી બીમારીઓના સ્વરૂપમાં બહાર આવે છે. અને આ બીમારીઓ એટલે જ ધાધર છે, ખરજવું છે કે પછી સોરાયસિસ જેવી બીમારીઓ. હવે આને મટાડવા માટે પણ આપણા માટે ખૂબ જ વધારે મહત્વનું અને જરૂરી બની જાય છે ધાણાનું પાણી. જી હા મિત્રો, આવા લોકો કે જેમને આ બધી પ્રકારની બીમારીઓ જોવા મળે છે તેમણે પણ નિયમિત રીતે ધાણાના પાણીનું સેવન કરવું જોઈએ. જો તે લોકો ધાણાના પાણીનું સેવન કરશે તો ખૂબ જ ટૂંકા ગાળામાં ખૂબ જ સારા એવા અને દેખીતા પરિણામો છે તે તમને લોકોને જોવા મળશે. ત્યારબાદ મિત્રો વાત કરવા જઈએ તો તમારા લોકોની શરીરની ચરબી ખૂબ જ વધી ગઈ છે અથવા તો તમારા લોકોનું શરીરનું વજન ખૂબ જ વધી ગયું છે તો તમે લોકો વહેલી સવારે ભૂખ્યા પેટે ધાણાના પાણીનું સેવન કરશો તો તેનાથી ખૂબ જ વધારે ફાયદો થશે. ખાસ કરીને પેટની આજુબાજુની ચરબી, કમરની ચરબીને ઘટાડવા માટે તે ખૂબ જ વધારે ઉપયોગી છે. સાથે સાથે મિત્રો આગળ વાત કરવા જાવ તો તમને લોકોને પેશાબને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય, ખાસ કરીને યુટીઆઈ એટલે કે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન છે, પેશાબમાં બળતરા છે, પેશાબનો માર્ગ છે તેમાં દુખાવો થવો છે કે અન્ય કોઈ પણ પેશાબને લગતી સમસ્યાઓ હોય તો તેને પણ ધાણાનું પાણી સંપૂર્ણપણે દૂર કરી દે છે અને તેનાથી તમારા લોકોનો પેશાબ પણ છૂટથી આવવા લાગશે અને ઘણો બધો તમને ફાયદો જોવા મળશે. મિત્રો, ઘણા બધા મહિલાઓ કે જેમને પ્રસૂતિ થઈ ગઈ છે તે લોકોએ આફ્ટર ડિલિવરી એટલે કે પ્રસૂતિ પછીના સમયગાળા દરમિયાન ચોક્કસથી ધાણાનું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે નવ માસ દરમિયાન પોતાના શરીરમાં જમા થયેલા ટોક્સિક એલિમેન્ટ એટલે કે ઝેરી પદાર્થો છે તેનો નિકાલ કરવા માટે ધાણાનું પાણી છે તે ખૂબ જ વધારે મહત્વનું અને ઉપયોગી સાબિત થઈ શકે છે. સાથે સાથે જણાવું તો મિત્રો, તમારા લોકોની પેટની ચરબી એટલે કે પ્રસૂતિ બાદ ઘણી બધી માતાઓને બહેનોને એ સમસ્યા રહેતી હોય છે કે પેટની આજુબાજુની ચરબી વધી જતી હોય છે, તે પણ ન વધે અને ફરીથી પોતાનું સ્લિમ શરીર પ્રાપ્ત કરી શકે એના માટે ધાણાનું પાણી છે તે ખૂબ જ વધારે ઉપયોગી સાબિત થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો એક સામાન્ય સ્વસ્થ વ્યક્તિએ પણ અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર તો ધાણાના પાણીનું સેવન કરવું જ જોઈએ અને મહિનામાં એક આખો દિવસ એવો કાઢવો જોઈએ કે આખો દિવસ તેઓ ધાણાનું પાણી છે તેનું સેવન કરશે અને તેનાથી તેને જબરજસ્ત પરિણામો છે તે મેળવી શકે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે પણ ધાણાના પાણીનું સેવન કરો છો ત્યારે હંમેશા એક વસ્તુ યાદ રાખજો કે ધાણાની પસંદગી કરતી સમયે ધાણાના જે ઝીણા દાણા આવે છે કે જેને આપણે લોકો દેશી ધાણા તરીકે ઓળખીએ છીએ તેની જ પસંદગી કરવી. મોટા ધાણા છે તેને નથી લેવાના, કારણ કે દેશી ધાણા જે નાના હોય છે તે જ ગુણોથી ભરપૂર હોય છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તમને લોકોને તો તમને લોકોને કોઈ પણ પ્રકારની બળતરા જેવી સમસ્યા થતી હોય તો તેમાં પણ ધાણાનું પાણી છે તે ખૂબ જ વધારે ઉપયોગી છે. સાથે સાથે વાત કરવા જાઉં તો આપણું પાચન તંત્ર છે એટલે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે તેને મજબૂત બનાવવાનું કાર્ય ધાણાનું પાણી ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે ગેસ છે, એસિડિટી છે, કબજિયાત છે, આવી સમસ્યાઓથી પણ બચાવવાનું કાર્ય ધાણાનું પાણી ખૂબ જ સારી રીતે કરી આપે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો પગના તળિયામાં થતી બળતરા છે, આંખોમાં થતી બળતરા છે, સાથે સાથે ઘણીવાર એવું બને છે કે આપણા શરીરમાં ડિહાઇડ્રેશનની પરિસ્થિતિ સર્જાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો શરીરમાં ક્યારેક પિત્ત છે તેની માત્રામાં પણ વધારો થાય છે. આ ચારે ચાર સમસ્યાઓને સંપૂર્ણપણે દૂર કરવાનું કાર્ય ધાણાનું પાણી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, તેમાં પણ ધાણાનું પાણી છે તે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવે છે અને તે ખૂબ જ વધારે ફાયદાકારક સાબિત થયેલું છે. તો મિત્રો આતા આ તો હતા ધાણાના પાણીના કેટલાક ફાયદાઓ જે તમે લોકો પણ જાતે ધાણાનું પાણી ઘરે બનાવી અને મેળવી શકો છો અને સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. તો મિત્રો આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારા આજના વિડીયોમાંથી કંઈક ને કંઈક તો નવું જાણવા ચોક્કસથી મળ્યું હશે. જો નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો એટલે તમને મળી રહેશે આવા અન્ય વિડીયો પણ સમયસર. સાથે સાથે આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.